નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી વિભાગીય નિયામકશ્રીનો કામદાર લક્ષી નિર્ણય. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે અમરેલી વિભાગના વિભાગીય નિયામકશ્રીએ T9 મુજબ અમરેલી એસટીના સિનિયર કર્મચારીઓને માંગણી મુજબ રૂટ મળશે. માથાભાર અને ઊંચી વગ ધરાવનાર અથવા તો સંગઠનના જોરે 2 વર્ષ કે 3 વર્ષ થયા હોય ત્યાં જ લાગવગથી મન ગમતા રૂટ લઈ લે છે અને સિનિયર કર્મચારીઓને અન્યાય થતો હોય, જેને લક્ષ્યમાં લઈ અમરેલી એસટીના કામદાર યુનિયનો દ્વારા અમરેલી વિભાગના બગસરા ડેપોમાં T9 એટલે કે સિનિયોરિટી મુજબ ડ્યુટી લિસ્ટ બનાવવાની માંગણી કરવામાં આવેલ, જે સફળતાપૂર્વક સંચાલન થતાં અમરેલી ડિવિઝનના અન્ય છ ડેપોમાં તારીખ 31/8 સુધીમાં T9 મુજબ સિનિયોરિટી પ્રમાણે ડ્યુટી લિસ્ટ બનાવવાનો વિભાગીય નિયામકશ્રી દ્વારા આદેશ આપેલ હોય કર્મચારીઓમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ છે અને T9 એટલે સિનિયર કર્મચારીઓ હોય તેઓની તેમની માગણી મુજબ તેઓને રૂટ આપવા, જેથી જે સીધા સાદા કર્મચારી છે તેમને સિનિયોરિટી પ્રમાણે ન્યાય મળે. જ્યારે હાલ માથાભારે તત્વો દ્વારા સિનિયર કર્મચારીઓને અન્યાય કરી હળવી અપડાઉન રૂટ અને ઓવરટાઈમ આપી અપડાઉન રૂટ ઉપર કબજો કરેલ છે. એક બે વર્ષથી નોકરી કરતો કર્મચારી ફિક્સ રૂટમાં ચાલે છે અને 20થી 25 વર્ષ જૂના કર્મચારી ફરતા ફરતા ફરજ બજાવે છે. T9ના અમલથી આ દૂષણ નાબૂદ થશે અને ડ્રાઈવર કંડક્ટરો પાસે ફિક્સ ચાલવાના હપ્તા કે નંગ મંગાવવાની પ્રથાથી દૂર થશે. ભાવનગર વિભાગના ગારિયાધાર ડેપોમાં બસ પણ ડ્રાઈવર કંડક્ટરોએ સહી કરી ડેપો મેનેજરશ્રીને ગારિયાધાર ડેપોનું ડ્યુટી લિસ્ટ T9 મુજબ બનાવવાની માંગણી કરેલ છે. સેન્ટ્રલ ઓફિસથી આદેશ હોવા છતાં T9 મુજબ ડ્યુટી લિસ્ટ સમગ્ર ગુજરાતમાં એસટીમાં બનતું નથી. મુખ્ય પરિવહન વાણિજ્ય વ્યવસ્થાપકનો આદેશ હોવા છતાં વિભાગ અને ડેપોનું તંત્ર ઘોળીને પી ગયું છે. આવી જ રીતે એટીઆઈ, ટીઆઈના પ્રમોશનમાં પસંદગી મુજબ કાર્યક્ષેત્ર મેળવવા બળુકા લાગવગિયા લાભ લઈ જાય. T9 જેવી સિસ્ટમ આમાં પણ આવવી જોઈએ. હવે સમગ્ર ગુજરાતના એસટી ડેપોમાં T9 મુજબ ડ્યુટી લિસ્ટ બને તેવું ડ્રાઈવર કંડક્ટર ઈચ્છે છે. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.